આથો લેવાની કે દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર એકદમ નવા ઢોકળા બનાવશું. તો એના માટે અહીંયા મેં 1 કપ મગની મોગર દાળ 2 કલાક પહેલાં પાણીમાં પલાળી રાખેલી. તમે જોઈ શકો છો, દાણો આરામથી કટ થઈ જાય છે. મિક્સર જારમાં લઈ લેશું, સાથે એક વાટકી વટાણા અને એક વાટકી દહીં ઉમેરશું. બધું મિક્સ કરી અને સારી રીતે પીસી લેશું. તો અહીં આપણે દરદરી પેસ્ટ રાખવાની છે, ફાઇન પેસ્ટ કરવાની નથી. મિક્સિંગ બાઉલમાં લઈ લેશું, એની સાથે એક વાટકી રવો ઉમેરશું અને સારી રીતે મિક્સ કરી અને 10 મિનિટ રેસ્ટ આપશું. 10 મિનિટ પછી જુઓ કે રવો સારી રીતે ફૂલી ગયો છે. તો બધું સારી રીતે બધું મિક્સ કરી અને થોડું પાણી ઉમેરશું, જેથી બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ થઈ જાય. હવે ફ્રેશ સમારેલી મેથી, કોથમરી અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરી, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને બધું સારી રીતે હલાવી લેશું. તો અહીંયા તમે જુઓ કે બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો એક ચમચી કુકિંગ સોડા ઉપર અડધા લીંબુનો રસ ઉમેરશું અને એક ચમચી તેલ ઉમેરશું, જેથી ઢોકળા ઠંડા થયા પછી પણ સોફ્ટ રહે. થાળી ગ્રીસ કરી લેશું અને તૈયાર કરેલું બેટર થાળીમાં ઉમેરી દેશું અને ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું. ઢોકળા સ્ટીમ કરી લેશું. 10 મિનિટ પછી ઢોકળા ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે ટૂથપીક નાખતા ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે છે, મીન્સ કે આપણા ઢોકળા પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર ઢોકળા થયેલા છે. ડિટેલ રેસીપી તમને કાઠિયાવાડી સ્વાદમાં મળી જશે.